ઉંબરો વર્ષ 2025ની super duper hit Gujarati film. આ ફિલ્મ મૂળ મરાઠી ફિલ્મ ઝિમ્માનું એડેપ્ટેશન છે, ગુજરાતી વર્ઝન છે. ઝિમ્મા એટલે જવાબદારી. ઘરની સ્ત્રીઓ ઘર માટેની જે જવાબદારી છે એની વાત મરાઠી ફિલ્મમાં છે અને એ જ વાત ગુજરાતી ફિલ્મ ઉંબરોમાં પણ છે. સ્વાભાવિક છે કે ગુજરાતી અને મરાઠી ફિલ્મની તુલના, કમ્પેરિઝન થાય.
आप देख रहे हैं अपुन का अड्डा। Subscribe channel, like and share video.
આપણે મરાઠી ફિલ્મની પ્રાથમિક વાત સમજીએ તો હેમંત ધોમે લિખિત દિગ્દર્શિત આ ફિલ્મમાં એની જે વાર્તા છે એના પરથી ઈરાવતી કર્ણિકાએ આ ફિલ્મની સ્ક્રિપ્ટ લખી છે અને આ ફિલ્મ લગભગ 15 કરોડ રૂપિયાનું બોક્સ ઓફિસ કલેક્શન મેળવી હતી. હવે વાત કરીએ ઉંબરોની. ઉંબરોમાં પણ વાત તો એ જ છે, પરંતુ મરાઠી કલ્ચરને ગુજરાતીમાં કન્વર્ટ કરાયું છે. આ ફિલ્મ અભિષેક શાહ, હેલારોની ટીમવાળા અભિષેક શાહે ફિલ્મ દિગ્દર્શિત કરી છે અને આ ફિલ્મની વાર્તા અભિષેક શાહ અને હેમંત ધુમેએ મળીને લખી છે. ફિલ્મનું સંગીત આપ્યું છે મેહુલ સુરતીએ. આટલી પ્રાથમિક વાત પછી આપણે મૂળ ગુજરાતી ફિલ્મ ઉપર આવીએ તો ગુજરાતી ફિલ્મમાં વંદના પાઠક, કાજલ ઓઝા વૈદ, દીક્ષા જોશી, સુચિત્રા ત્રિવેદી, વિનીતા જોશી, તેજલ પંચાસરા અને તર્જની ભડાલા, આ 7 મહિલાઓની વાત છે જે પોતપોતાની સામાજિક જવાબદારીથી બહાર જઈને ઘરનો ઉંબરો ઓળંગીને લંડનના પ્રવાસે જાય. અહીં સાતે સાત સ્ત્રીઓ જુદા જુદા બેકગ્રાઉન્ડમાંથી આવે છે, જુદા જુદા એમનું કલ્ચર છે, જુદું જુદું એમનું ફાઇનાન્શિયલ સ્ટેટસ છે અને એમના બંધનો પણ જુદા જુદા છે. આ બધી સ્ત્રીઓ લંડન ફરવા જાય અને ત્યાં પછી એક પછી એક એકબીજાની જીવનની વાતો ખુલે અને અંત કેવો આવે એની આ વાર્તા. ફિલ્મમાં બે પુરુષ કલાકારો પણ છે, આર્જવ ત્રિવેદી અને સંજય ગલસર. હવે ફિલ્મની વાત કરીએ તો મરાઠી ફિલ્મ ઝણઝણીત દાળ જેવી છે. મહારાષ્ટ્રમાં તીખાસનું પ્રમાણ વધારે હોય, જ્યારે ગુજરાતીઓને ગોળ આંબલીવાળી ચટપટી દાળ ભાવે. બસ એની કમ્પેરિઝન બે ફિલ્મની કરીએ ને તો આ બે ફિલ્મ આવી છે. મરાઠી ફિલ્મ એના મરાઠી ક્લેવર સાથે જાય છે, ગુજરાતી ફિલ્મ એના ગુજરાતી ક્લેવર સાથે જાય છે. બંને ફિલ્મો સરસ છે અને બંને ફિલ્મોએ લગભગ 14થી 15 કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું છે.
ફિલ્મના ગુજરાતી ફિલ્મ ઉંબરોના કેટલાક પાસાઓની વાત કરીએ તો અભિનયમાં સંજય ગલસર ફિલ્મની શરૂઆતમાં જેટલો પ્રભાવક લાગે છે એ ધીમે ધીમે મોડો પડે છે અને અંત ભાગમાં આમ જોવા જઈએ તો એ આઇસોલેટેડ કેરેક્ટર થઈ જાય એવું લાગે છે. આર્જવ ત્રિવેદી એની જે રૂટીન સ્ટાઇલ છે એ પ્રમાણે ચાલ્યો છે. જો મહિલા કલાકારોની વાત કરીએ તો લગભગ બધી મુખ્ય મહિલા કલાકારોએ એકબીજાને ઓવરપાવર કરવાનો પ્રયત્ન કર્યો હોય એવું મને લાગ્યું. હા, એક કેરેક્ટર કે જે એની રિધમ જાળવી શક્યું અને સતત એ જ રિધમમાં રહ્યું એ તેજલ પંચાસરા. તેજલ પંચાસરાની તમે મારી પરણેતર દૂરદર્શન ઉપર જોઈ હોય તો તમને એના અભિનયની તાકાત ખબર પડે. તેજલ પંચાસરા ટિપિકલ ગુજરાતી ગામડિયા સ્ત્રીના પાત્રમાં મને એક તકલીફ એ અથવા તકલીફ તો ન કહેવાય, મને એક વિષય એવો આવે છે કે કમઠાણમાં પણ એણે આવું જ રોલ કર્યો, હવે એ ઉંબરોમાં પણ આવો જ રોલ કર્યો. કદાચ તેજલ પંચાસરા જે અમુક હિન્દી કલાકારોની જેમ આવા સ્ટીરિયોટાઇપ રોલમાં, આવી ઘરેડમાં ફિક્સ ન થઈ જાય એની એને ધ્યાન રાખવું પડશે. બાકી તમામ સાતે સ્ત્રીઓ સ્ત્રી પાત્રોમાં તેજલ પંચાસરા એની છાપ છોડી ગઈ છે. લંડનની વાત છે એટલે લંડન તમને ફરવા પણ મળે છે, લંડનના કલ્ચરની પણ વાત આવે છે, લંડનમાં આપણા ગુજરાતીઓ કઈ રીતે જીવે છે એની વાત આવે છે અને ક્રમશઃ દરેકના જીવનની જે એક એક વાત છે એ ખુલે છે અને અંતે આ બધી સ્ત્રીઓ એક પ્રકારની ચોક્કસ પ્રકારની મુક્તિ અનુભવે છે એની વાત છે. ઉંબરો એટલે આમ પણ ઘર અને બહારની વચ્ચેનું એ પ્લેટફોર્મ કે જે એવું કહેવાય કે સ્ત્રી એકવાર ઉંબરો ઓળંગે પછી એની દુર્ગતિ થાય, પરંતુ આ વાત સાથે હું સહમત નથી અને ફિલ્મમાં પણ એવું જ થયું છે કે આ સાત સ્ત્રીઓ જે કદાચ ગુજરાતની બહાર કે પોતાના જિલ્લાની બહાર નથી ગઈ એ લંડન જાય અને એની જે લિબરેશન, એની મુક્તિનો જે અનુભવ કરે અને સાથે સાથે પોતાના જીવનના સત્ય ખોલે એની આ વાર્તા. બંને ફિલ્મો ખૂબ સરસ છે, મહિલા પ્રધાન છે. અભિષેક શાહને મહિલા પ્રધાન film ઉપર હથોટી છે. એણે હેલારો પછી આપણને ઉંબરો આપી છે અને ઉંબરો આ વર્ષની એટલે 2025ની super duper hit Gujarati film છે. ઓટીટી પ્લેટફોર્મ ઉપર આવી ગઈ છે, તમે જોઈ શકો. બે ફિલ્મની કમ્પેરિઝન કરતા હું ખાલી છેલ્લે એક જ વાત કહીશ કે ઝિમ્મા એ મરાઠી ઝણઝણી દાળ છે અને ઉંબરો એ આપણી ભભરી દાળ અથવા તો ગોળ આંબલીવાળી ચટપટી દાળ છે.